આજે આપણે પાણીપુરી બનાવીશું. પાણીપુરી માટે આપણે મીઠી ચટણી બનાવવાની છે, એટલે પચાસ ગ્રામ ખજૂર લીધી છે, પચાસ ગ્રામ આંબલી. હવે એને સરસ ચોખ્ખા પાણીએ ધોઈ કાઢીએ. આપણે હવે ગેસ ચાલુ કરીશું અને કુકરમાં આવી રીતે બે ગ્લાસ પાણી લીધા છે. પાણી ગરમ થાય એટલે આંબલી અને ખજૂર અંદર નાખીશું. ગરમ થઈ ગઈ છે. હવે આપણે અંદર ખજૂર આંબલી નાખી દઈએ. થોડો ગોળ નાખીશું અંદર, અડધી ચમચી મીઠું નાખીશું. કુકરનું ઢાંકણું બંધ કરી અને એક વિસલ મારી દઈશું. આપણે મીઠી ચટણીને કુકરમાં વિસલ વાગી જશે. હવે ઠંડુ થઈ ગયું છે. હવે આ ગળ્યું પાણી માટે આપણે જોઈ લઈએ. હવે જો સરસ બફાઈ ગઈ છે ખજૂરના આંબલી. હવે એને આપણે આ રીતના આંબલી ખજૂરનું મિક્સ કરી દઈશું. સરસ મિક્સ કરી પછી ચારા વતે ગરી લઈએ પાણીને. આપણે બધું પાણી આ રીતે જા ચમચાના મદદથી ગરી લઈએ ઝારા વતે. જીરું આપણે પાણી ગરીને સરસ તૈયાર કર્યું. હવે એમાં મસાલા કરીશું. આપણે જે નાખવાનું છે, સંચર પાવડર અડધી ચમચી, બે ચમચી ખાંડ, ગોળ થોડો નાખ્યો તો પણ થોડી ખાંડ આપણે નાખીએ. એક અડધી નાની ચમચી લાલ મરચું, એક નાની ચમચી શેકેલા જીરાનો પાવડર. આ બધું મિક્સ કરી દઈએ આપણે.
આપણે પાણીપુરીનું પાણી ગળ્યું તૈયાર થઈ ગયું છે. જો, ખજૂર આંબલીનું આપણે તીખું પાણી બનાવવાનું છે, એનું આપણે સામગ્રી જોઈ લઈએ. પચાસ ગ્રામ ફુદેનો, પચાસ ગ્રામ કોથમીર, બે લીલા મરચાં કટ કરેલા, આદુનો નાનો ટુકડો, પા લીંબુના ફૂલ, પછી સંચર પાવડર, પાણીપુરીનો મસાલો અને મીઠું. ચલો હવે આપણે ચાલુ કરીએ. આપણે ફુદીના પાનને સરસ ચોખ્ખા પાણીએ ધોઈ કાઢીએ. હવે કોથમીર ધોઈ કાઢીએ આપણે. હવે કટ કરેલા બે લીલા મરચાં અને આદું નાખીએ, થોડું મીઠું નાખીએ. હવે મિક્સરમાં આપણે હવે આપણે ગ્રેવી થઈ ગઈ છે. હવે તપેલીમાં કાઢી લઈએ. અહીં તે પાણી રેડી. હવે બધું લઈ લઈશું આપણે બાઉલમાંથી ચટણી. આપણે હવે અડધી ચમચી સંચર નાખીશું, એક ચમચી જેટલો પાણીપુરીનો મસાલો નાખીશું, ચપટી લીંબુના ફૂલ નાખીશું. લીંબુના ફૂલથી કલર ગ્રીન એવો ને એવો રહે છે એટલે નાખીશું. થોડું મીઠું નાખીશું સ્વાદ અનુસાર, થોડું નાખીશું આપણે ગ્રેવીની અંદર અને થોડું નાખીશું ચપટી. હવે બધું મિક્સ કરી દઈએ આપણે. જો, ગ્રીન પાણી પાણીપુરીનું તૈયાર થઈ ગયું છે. જો, કેવો સરસ કલર. આપણે ચણા પાણીપુરી માટે પલાળીને સાત કલાક મૂક્યા હતા. હવે સાત કલાક પૂરા થઈ ગયા છે. હવે ચણાને આપણે બાફી કાઢીએ. કુકરમાં ગેસ ઉપર પાણી મૂક્યું છે. હવે એની અંદર આપણે આ ચણા નાખી દઈએ. પાંચ વિસલ થવા દઈએ. ચણા જલ્દી બફાઈ જાય એના માટે થોડું મીઠું નાખીએ.
આ કુકરને બંધ કરી દઈએ. હવે પાણીપુરીના ચણા આપણે બફાઈ ગયા છે. જો જો સહેલાઈથી ભાગી જાય છે. હવે આ ચણાને એક બાજુ મૂકી દઈશું. હવે આપણે કુકરમાં બટાકા બાફી લઈશું. બટાકા ધોઈ બટાકા ધોઈને લીધેલા છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું. પહેલાં બટાકા નાખીશું અંદર. એક વાટકી ચણા લીધા હતા અને કિલો જેવા બટાકા લીધા છે. હવે કુકરને બંધ કરી દઈશું. બે સીટી બટાકાને મારી દઈશું. પહેલાં આપણે બટાકા બફાઈ ગયા છે. હવે એને સોલી કાઢીએ એક એક કરી આ રીતના. આપણા બટાકા બફાઈ ગયા અને સોલીને તૈયાર કર્યા છે. હવે ચલો મસાલો કરીશું. એને પહેલાં આ રીતે મશીનથી ભાગી દઈશું ભાજી પાઉને. બાફેલા ચણા આપણે આ રીતે થોડા થોડા હાથથી દબાઈ દબાઈને નાખીશું. હવે એક નાની ચમચી ગરમ મસાલો, એક ચમચી સંચર પાવડર, એક નાની ચમચી લાલ મરચું અને લીલા મરચાં, કોથમીર અને આદુની બે ચમચી જેવી નાખીએ. સ્વાદ અનુસાર મીઠું. હવે બધું ચમચાથી મિક્સ કરી દઈએ. પાણીપુરીનો મસાલો તૈયાર થઈ ગયો છે. આપણી પાણીપુરી જો તૈયાર થઈ ગઈ છે સરસ. મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.